પછી જુઓ તમને આમ દાંત કઢાવી કઢાવીને ગોટો વાળી દઉં.
માથેરાન બનવાની તૈયારીમાં છે. ગાડી તો હાંકતા જ હોય ને ભાણિયા ભાઈ, આમ જો. આપણે આવી ગયા હતા ઝીરોમાં, ઝીરોમાં બેઠા છે તમારી આમે સુરતનો હીરો.
એના એટલા ને એટલા જ છે. અમારા ભાઈ કામમાં છે, મેસેજ બેસેજ કરતા લાગે પ્રિન્સભાઈ. ઉપર બે લાઈન છે કે સિતારો કો તુમ આંખો મેં મહેફૂઝ રખના.
ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? વાગી ગયા છે બપોરના ત્રણ અને હું નીકળી ગયો છું તમને બધાને મજા કરાવવા હતું, તમને બધાને દાંત કઢાવવા હતું. દુઃખી માણસ તમારો ઘાયલ તમને બધાને હસાવશે એવું નક્કી કરી લીધું છે. તો ઉપાધિ કરવાના નથી, બસ તમારે ખાલી એક લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દો મારા ભાઈ. પછી જુઓ તમને આમ દાંત કઢાવી કઢાવીને ગોટો વાળી દઉં.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ અત્યારે આનંદ મહેલ રોડ ઉપર. તો જો રાજકોટ વાળા જોતા હોય તો આ તમારી, તમે જેને ગુંદાવાડી જોઈએ ગુંદાવાડી રોડ, અમદાવાદ વાળા જેને કયો રોડ ગયા શ્રીજીનગર શ્રીજી રોડ, આ શ્રીજી રોડ સુરત વાળા બધા ખરીદી કરવા આવે.
તો સીધા શેરીના નાકેથી આપણે આવી ગયા છીએ ચા પીવા. ચા એ છે આ કોમ્પ્યુટર ને અમારા કુણાલભાઈ લેવલ વન વાળા તીર્થ ભાઈની દુકાને આવી ગયા છે. એક નાનકડી એડવર્ટાઈઝનું કામકાજ છે, તો એડવર્ટાઈઝનું કામ પતાવીને હાલો હાલો તમે પી લો, તમને એવું ન થાય, તમને ન પાય કાંઈ નહીં, તમે ઘરે પી લેજો, અહીંયા પી લો. પછી જઈએ આપણે ગામમાં આંટો મારવા. પછી જુઓ તમે આજ તો કડાકા ભડાકા ને તડાકા કરી નાખો.
તો આપણે એડવર્ટાઈઝનું કામ પતાવીને આવી ગયા હતા જહાંગીરપુરા, અને જહાંગીરપુરા પોગી ગયા છીએ. તો આપણે જઈ રહ્યા છીએ હવે બે ચાર ભાઈબંધ દોસ્તારને મળવા. તો હાલો. ઓહો, હું પવન ભવન છે આજ તો જહાંગીરપુરામાં. એમ મોસમ કાંઈક એવી રીતે ખુમારીમાં છે, ઘાયલનું સુરત માથેરાન બનવાની તૈયારીમાં છે. તો ભાઈ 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 એવું કોમેન્ટમાં લખી દો.
આજ તો ગાડી હાંકવાની વાત છે, તો હું કેવું તમારું હાંકી નાખું? ના ના રહેવા દો ભાઈ, ના ના કાંઈ નહીં, હાલો હાંકી નાખું છું. જોવો આગળ ભાઈ નીકળે છે ગાડી લઈને, શુમ શુમ ભાઈ હાંકી રહ્યા છે ગાડી. તમે મને ક્યારેય જોયો નહીં હોય હાંકતા, પણ આમ જુઓ ક્યારેક ક્યારેક હાંકી નાખો એમ વાત છે. તો મને એમ થયું કે આજ કંઈક નવું દેખાડું પબ્લિકને, તો મેં કીધું આજ ગાડી બાડી હાંકીને વ્લોગ બ્લોગ ઉતારીએ. બધું નિયમમાં જ થયું. સીટ બેલ્ટ આમ પહેર્યો હે, પણ એમ બધું નિયમમાં કરવાનું કામકાજ એવું છે. ગાડી બાડી હાંકીએ છીએ અને એ આટો બાટો મારવા નીકળ્યા હતા. મેં કીધું લ્યો યુટ્યુબ વાળાને જરીક દેખાડ દે કે ભાઈ હમ ભી કિસી સે કમ નહીં હોય એમ. ગાડી તો હાંકતા જ હોય ને, મારે ભાણિયાભાઈ કેમ કે કરતા જ હોય ને એમ બધું એમ. ગાડી તો હાંકતા જ હોય ને ભાણિયાભાઈ, આમ જો પાછી હાંકતા જ હોય એમ પ્રોફેશનલી, આમ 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 એવું નહીં કરવાનું, નિયમમાં રહીને મર્યાદામાં રહીને બધું કરવાની વાત છે.
સમજ્યા? નદી એના વેણમાં સારી લાગે, પછી હાલક ડોલક થાય તો એ સારી ન લાગે. હું કેવું તીર્થભાઈ કેમેરામેન અમારી સાથે. સાંજના વાગ્યા છે સાડા સાત, જહાંગીરપુરા રોડ. મહિના રહ્યો તમે ઘાયલની મહેફિલમાં પીયુ તમે. હવે હું કાંઈક એવું વિચારતો હતો કે કાંઈક ચેલેન્જ વીડિયો બનાવીએ જોરદાર, તો તમે છે ને કોમેન્ટમાં એકાદી ચેલેન્જ લખો બધાય, અને એમાંથી ચેલેન્જ એક્સેપ્ટ કરીને હું જોરદાર ચેલેન્જ વીડિયો બનાવું. તો આજના વિડીયોમાં છે ને કોમેન્ટમાં ઢગલો થઈ જવો જોઈએ ચેલેન્જનો. એટલે જો એક બે દીમાં પછી ચેલેન્જ વીડિયો આવે છે ને પછી આગળ એને મજા મજા પછી જોવો તમે. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ ઝીરોમાં આજે ડિનર કરવા માટે. ઝીરો રેસ્ટોરન્ટની અંદર વરસાદ બરસાદ છે સુરતમાં જ ફૂલ, તો પાણી પાણી ભરાઈ ગયા હતા. તો કાંઈ નહીં, હાલો મળીએ આગળ.
તો આપણે આવી ગયા હતા ઝીરોમાં, ઝીરોમાં બેઠો છે તમારી આમે સુરતનો હીરો, આપણા ભાઈબંધ દોસ્તારો છે જોડે ભાણજો બ્લોગ બ્લોગ તીર્થભાઈ. તીર્થભાઈને દેખાવ ભાણજો. તીર્થભાઈ છે, સાથે અમારા લોક લાડીલા કતારગામનો ઉમેદવાર પ્રિન્સભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. અને પછી અમારા ભાઈ જેવા ભાઈબંધ વગેરે આવ્યા છે આજ રાતે જમવા. બહુ આપણે જાજી ખબર તો ન પડે, મેં કીધું ઓલું વેસુ બાજુ કંઈક આવ્યું છે, ત્યાં જાય. કાંઈ નહીં, હાલો મળીએ આગળ.
તો નીકળી ગયા છીએ આપણે હોટલથી અને બદલતું સુરત જોવું હોય તો જોઈ લ્યો તમે. એક સેકન્ડ નહોતું ઊભું રહેતું સુરત, આજ ચાલીસ ચાલીસ સેકન્ડ ઊભું રહે છે. અને સાથે છે પ્રદીપસિંહ. ઓહો, હતા એના એટલા ને એટલા જ છે. અમારા ભાઈ કામમાં છે, મેસેજ બેસેજ કરતા લાગે પ્રિન્સભાઈ. કાંઈ નહીં, એના દિવસ છે એટલે ભાઈ મેસેજ કરે, આપણે તો શું હોય હવે નાના માણસને.
બરાબર છે.
કાંઈ નહીં, હાલો હાલો આગળ મળીએ. આજનો વ્લોગ થોડોક નાનો બન્યો છે એના માટે સોરી, અને થોડું કામકાજમાં હતું એટલે હમણાં થોડોક એક્ટિવ નથી રહી શકતો ઇન્સ્ટાગ્રામ ઉપર. પણ કાંઈ નહીં, તમે એવો નવો સપોર્ટ કરતા રહેજો ને તમારા માટે આવું નવું નવું ને નવું કંઈક લાવતો રહીશ. થોડીક વાર લાગશે, પણ એકવાર પાછું જે માર્કેટમાં ઘાયલ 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 ગાંડી ગાંડી થતું હતું ને, એ એક દિવસ પાછો લાવવાનો છે. અમુક સમય હું તમારી વચ્ચે નથી રહ્યો એટલે એવો ગેપ પડી ગયો છે થોડો ઘણો, પણ કાંઈ નહીં, દેર સે આયે મગર દુરસ્ત સે આયે. તો હવે જલ્દીથી પાછા પહેલાં જેવું કમબેક કરું. તો ચાલો ગુડ નાઇટ બધાને. તેના ઉપર બે લાઈન છે કે સિતારો કો તુમ આંખો મેં મહેફૂઝ રખના, બહુત દેર તક રાત હી રાત હોગી, ઓર મુસાફિર હો તુમ ભી મુસાફિર હૈ હમ ભી, કભી કિસી મોડ પે ફિર એક મુલાકાત હોગી. સારું ચાલો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.